કચ્છની એકમાત્ર સિવિલ હોસ્પિટલ અદાણીને સોંપ્યા બાદ કચ્છના દર્દીઓને સારવારના નામે લૂંટવામાં આવે છે. ફરી આંદોલનના મંડાણ થયા. કચ્છના લોકોને સારવાર ન મળતા અમદાવાદ, રાજકોટના ધક્કા ખાવા પડે છે. કચ્છના લાખો લોકોની તકલીફ સામે આવી. એક સમયના દુનિયાના બીજા નંબરના ધનિક વ્યક્તિને સરકારી હોસ્પિટલ મળ્યા બાદ નિષ્ણાંત તબીબોની પણ ભરતી કરતા નથી. હવે આંદોલન શરૂ થશે. કચ્છના લોકો ખાનગી સારવારના નામે લૂંટાઈ રહ્યા છે. લાખો રૂપિયાની લૂંટ થઈ રહી છે, પરંતુ સરકારી તંત્ર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ ચૂપ છે. નમસ્કાર, Awaz janta kiમાંથી હું દતેશ ભાવસાર. Awaz janta kiનો હંમેશા પ્રયાસ રહ્યો છે કે લોકોને લગતા જે મુદ્દાઓ હોય એની ચર્ચા કરવામાં આવે, અને આજે આપણે ખાસ ચર્ચા કરવાના છીએ જે ભુજમાં કચ્છ જિલ્લાની સિવિલ હોસ્પિટલ છે જે અદાણીને સોંપી દેવામાં આવી છે, અને જ્યારથી અદાણીને સોંપાઈ છે ત્યારથી વિવાદો જ ચાલુ રહ્યા છે. એ બાબતે આજે આપણી સાથે લખનભાઈ વાત કરવા માટે છે, જેઓ વર્ષોથી આ મુદ્દે લડતા રહ્યા છે અને કચ્છના લોકોની જે સમસ્યાઓ હોય એના માટે લડે છે. લખનભાઈ, સ્વાગત છે તમારું. લખનભાઈ, ભુજની જે સિવિલ હોસ્પિટલ છે, કચ્છ જિલ્લાની એકમાત્ર સિવિલ હોસ્પિટલ છે, એ અદાણીને સોંપાઈ ગઈ. સારી વસ્તુ છે કે લોકોને એવી અપેક્ષાઓ હતી કે સારી સારવાર મળશે, પરંતુ કચ્છના લોકો તો છેતરાઈ ગયા.
ચોક્કસ, બે હજાર તેરમાં સરકારી હોસ્પિટલ અદાણી પ્રાઇવેટને આપવામાં આવી છે અને ત્યારથી આ હોસ્પિટલ પ્રાઇવેટ થઈ ગઈ છે. આ હોસ્પિટલ કોઈ સરકારી નથી અને ઘણી બધી સમસ્યાઓ છે. છેલ્લા છ આઠ વર્ષથી કચ્છની જનતાને પણ ખ્યાલ છે કે આપણે વિવિધ પ્રકારના ભૂખ હડતાલ બાર દિવસ કરી છે, એક મોટી રેલી કરી છે, ઘણી વખત ધરણા કર્યા છે. કલેક્ટરશ્રીને પણ ઘણી વખત આ બાબતે જાણ કરી છે કે કલેક્ટરશ્રી આમાં અદાણી અને સરકારની વચમાં ચેરપર્સન છે, જેમણે હોસ્પિટલનું મેનેજમેન્ટ સારું ચાલે એના માટે કલેક્ટર પણ જવાબદાર છે, તો એમણે પણ ઘણી વખત ચેતવ્યું છે. છતાંય પણ આ છ આઠ વર્ષમાં જે બે પાંચ ટકા ફાયદો થયો હોસ્પિટલમાં, જે સારું થયું છે, પણ હજી જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે સારું નથી.
દર્શક મિત્રો, એક સમયના દુનિયાના સૌથી મોટા પૂંજીપતિ ગૌતમભાઈ અદાણીને આ હોસ્પિટલ સોંપવામાં આવી છે. આ હોસ્પિટલમાં કચ્છના લોકોને ઘણો બધો લાભ મળવો જોઈએ, પરંતુ એ લાભ મળતો નથી. એ હોસ્પિટલમાં અનેક ચાર્જિસ લેવામાં આવે છે, દવાઓ પણ નથી સપ્લાય થતી. હવે એક એક મુદ્દાવાર આપણે ચર્ચા કરીએ લખનભાઈ સાથે કે લખનભાઈ, ડૉક્ટરો ત્યાં હોય છે, દવાઓ લખી આપે પાંચ, પરંતુ અંદરથી એક કે બે જ દવા મળે, બાકી બધે દવાઓ બહારથી ખરીદ કરવી પડે છે. તો આ પણ કચ્છના લોકો લૂંટાઈ જ રહ્યા છે.
સિમ્પલ વાત છે અને લગભગ બધા પેશન્ટ સાથે આ થાય છે. પાંચ ગોળી લખી આપે, એનામાંથી બે ગોળી માત્ર અંદર હોય હોસ્પિટલની અંદર અને ત્રણ ગોળી બહારથી લેવી પડે છે. હું વાત કરું મારા પર્સનલ, મારા ઘરની, તો છ ગોળીમાંથી ત્રણ ગોળી મેડિકલમાંથી લેવાની હોય છે અને દર મહિને કમસે કમ ત્રણથી ચાર હજાર રૂપિયાની એ ગોળી થતી હોય છે. એક એ સમસ્યા છે કે ત્યાં કને વર્ષો જૂની આ સમસ્યા છે કે અદાણી પાસે આ ગોળીઓ પણ, દવાઓ પણ ઉપલબ્ધ નથી.
હમ હમ
આ સત્ય હકીકત છે. બીજો પ્રશ્ન એ છે કે કાર્ડિયોલોજિસ્ટ, ન્યુરોલોજિસ્ટ, ગેસ્ટ્રોલોજિસ્ટ, પછી યુરોલોજિસ્ટ છે, કેન્સરનો જે આ પ્લાસ્ટિક સર્જન છે, આવા જે ગંભીર બીમારીઓના ડૉક્ટરો છે એ એક સમય ઉપર હતા જ્યારે સરકાર પાસે હોસ્પિટલ હતી ત્યારે ત્યારે અમદાવાદ, રાજકોટ જૂજ લોકો જતા ત્યાં આગળ દવા લેવા.
હમ યુરોલોજી, ઇકો સર્જન, કેન્સરના, પ્લાસ્ટિક સર્જન. હમ
જ્યારે આજની પરિસ્થિતિ એ છે કે આ હોસ્પિટલમાં જે ગંભીર બીમારીઓના બીમારીમાં જે પણ પેશન્ટ આવતા હોય, કોઈનું અકસ્માત થયું, કોઈને હેમરેજ થયું હોય અથવા પેટનું હોય કે હાર્ટની કોઈને તકલીફ હોય, એવા કહીએ કે આપણે નેવું ટકા પેશન્ટ કાં તો અમદાવાદ, રાજકોટ જાય છે અથવા જે પૈસાવાળા છે એ ભુજની પ્રાઇવેટ હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ કરાવે છે. ગરીબ લોકો અમદાવાદને રાજકોટમાં જાય છે. તો નેવું ટકા પેશન્ટને રાહત તો મળતી નથી, આ દેખાઈ રહ્યું છે.
નથી, બિલકુલ.
સાથે આ હોસ્પિટલમાં પૈસાની એકદમ લૂંટ ચાલે છે. બીપીએલ કાર્ડ હોય તો ફ્રી છે, એનામાં પણ તમે જો રિપોર્ટ લ્યો, માની લ્યો એમઆરઆઈ કરાવી તો બે હજાર ભરવા પડશે અને બે એનામાં રિપોર્ટ લઈએ એમઆરઆઈના તો પાંચસો રૂપિયા દેવા જ પડશે, ભલે બીપીએલ કાર્ડ હોય કે ગમે તે કાર્ડ હોય.
હમ હમ
જેવી રીતે એક્સરે છે તો પચાસ રૂપિયા લેવાનો હોય છે. જ્યારે ગુજરાત હાઈકોર્ટ અને સરકાર અને અદાણીની વચમાં જે એમઓયુ બન્યું છે એ એમઓયુ પ્રમાણે નોમિનલ ચાર્જ એટલે નામ માત્રનો ચાર્જ કહી શકીએ કે બે હજાર રૂપિયાના માત્ર ને માત્ર સો રૂપિયા કે પચાસ રૂપિયા એમઆરઆઈના લેવાના હોય, એવી રીતે નોમિનલ ચાર્જ મારા મોબાઈલમાં છે ગુજરાત હાઈકોર્ટનો જજમેન્ટ અને ગુજરાત સરકારનો અદાણીની વચમાં બનેલો જે એમઓયુ છે એ નામ માત્રનું ચાર્જ લેવાનું હોય.
કોપીના, બરોબર, બિલકુલ. હમ એમઓયુ છે.
હજારો રૂપિયાની લૂંટ ત્યાં કને જે અદાણી ચલાવી બેઠી છે એ ન હોવી જોઈએ.
દર્શક મિત્રો, તમે વિચાર કરો કે નોમિનલ ચાર્જિસના નામે હજારો રૂપિયા ખંખેરી રહ્યા છે. આપણે માની શકીએ કે હોસ્પિટલ ચલાવવાનો ખર્ચ આવતો હોય, પરંતુ અદાણીની જે મેડિકલ કોલેજ છે એનામાં દર વર્ષે કરોડો અબજો રૂપિયાની કમાણી થાય છે. જે એમઓયુ થયા છે એ એમઓયુમાં સ્પષ્ટ ઉલ્લેખ કરેલો છે કે અદાણીએ કોઈ જ સારવારના પૈસા લેવાના નથી, કોઈ પણ ચકાસણીના પૈસા લેવાના નથી અને ઇન્ડોર પેશન્ટને તમામ દવાઓને તમામ ફ્રી આપવામાં આવે છે, પરંતુ એ પણ નથી આપવામાં આવતી. એટલે જ લખનભાઈ જેવા લોકોને લડવા નીકળવું પડે છે.
લખનભાઈ, એવો પણ જાણવા મળેલો છે કે જે બીપીએલ કાર્ડ જેની પાસે નથી અને સીડીએમઓને એવું લાગે કે આ ગરીબ છે તો એમનો જે પ્રમાણપત્ર હોય એના આધારે એમની મફત સારવાર કરવાની હોય છે, પરંતુ એ પણ કરતા નથી અને સીડીએમઓ તો માત્ર એક કે બે જ દિવસ ઉપલબ્ધ હોય છે.
એમઓયુમાં લખેલું છે, સીડીએમઓ પાસે એ સત્તા આપવામાં આવેલી છે કે કોઈ પણ પુઅર દર્દી હોય, જે ગરીબ દર્દી છે, એમની પાસે બીપીએલ કાર્ડ નથી અથવા બહારથી કોઈ આવેલો દર્દી છે કે એમની પાસે કાર્ડ નથી, તો એમને સીડીએમઓને એ સત્તા છે કે એ પોતે પોતાની લેટર ઉપર લેખિતમાં આપે તો અદાણી અદાણી એને ફ્રી સારવાર આપી શકે છે.
જી. હમ ચકાસણી કરીને.
પણ હાલ સમસ્યા એ છે કે ત્યાં આગળ જે સીડીએમઓ છે એ પણ માત્ર ને માત્ર અઠવાડિયામાં એક કે બે દિવસ આવે છે, એવી રાવ છેલ્લા એકાદ વર્ષથી આવી રહી છે. અને મેં પોતે જોયું છે ત્યાં કને જઈને કે સીડીએમઓ ત્યાં કને હાજર હોતા નથી. આ એક કહી શકીએ કે ગુજરાત જેવા વિકસિત રાજ્યમાં અને કચ્છ જે ભારતનો સૌથી મોટો જિલ્લો છે એમાં જો આરોગ્યની આવી કથળેલી પરિસ્થિતિ હોય અને ખાસ કરીને જે હોસ્પિટલ અદાણીને સોપરત કરવામાં આવી હોય અને એનામાં જો આરોગ્ય શૂન્ય હોય તો સ્વાભાવિક છે કે જનતાને જાગૃત થવું પડે અને જનતાને આગળ આવવું જોઈએ.
દર્શક મિત્રો, તમે વિચારજો કે કાર્ડિયોલોજિસ્ટ નથી, જેની ખૂબ જ જરૂરિયાત હોય, હાર્ટને લગતા જે પ્રશ્નો હોય એ કાર્ડિયોલોજિસ્ટ જ સમજી શકતો હોય. યુરોલોજિસ્ટ એટલે મગજમાં કોઈને નુકસાન થાય કે એવી પરિસ્થિતિ હોય તો એ પણ ત્યાં હાજર નથી. કેન્સર જેવી ગંભીર બીમારીના ડૉક્ટર પણ ત્યાં હાજર નથી. પ્લાસ્ટિક સર્જન પણ કોઈ નથી. તો આ પરિસ્થિતિમાં જે અગત્યના ડૉક્ટરો છે, નિષ્ણાંત ડૉક્ટરો છે એ નથી તો તો કચ્છના લોકોને સારવાર મળતી જ નથી. અને કચ્છના લોકોને સારવાર ન મળતા અમને અમદાવાદ કે રાજકોટ રિફર કરવામાં આવે છે. પરંતુ સૌથી મોટી વિડંબના એ છે કે અદાણી હોસ્પિટલે પાસે એક પણ એમ્બ્યુલન્સ જ નથી, એટલે એક તો એ દર્દીને ત્યાં જવું પડે અને ઉપરથી હજારો રૂપિયાનો એમ્બ્યુલન્સનો ખર્ચ થાય. લખનભાઈ, એમ્બ્યુલન્સ પણ જ્યારે સરકારે હોસ્પિટલ સોંપી ત્યારે ચાર એમ્બ્યુલન્સ એમની પાસે હતી. સમયાંતરે એ ખરાબ થઈ જાય આપણે માની શકીએ, પરંતુ એની જગ્યાએ અદાણીએ નવી એક પણ એમ્બ્યુલન્સ નથી લીધી. અને અત્યારે કચ્છના દર્દીઓને જેને બહાર જવું હોય એ બાર રૂપિયા પંદર રૂપિયા કિલોમીટરે આપીને એમને જવું પડે છે. એનો મતલબ એ છે કે સરકારની તો કોઈ જવાબદારી જ નથી, આપણે આપણા જ જોખમે ને આપણા જ પૈસે સારવારો લેવાની.
એક વાત તમને બીજી કહું કે એમ્બ્યુલન્સ તો એકે નથી આ લોકો પાસે, સાથે સબવાહિની પણ એક નથી. એમ્બ્યુલન્સ નથી, કોઈનું મૃત્યુ પામી ગયું હોસ્પિટલમાં તો એની ડેડ બોડી લઈ જવા માટે સબવાહિની નથી. એટલે આ અદાણીનું તંત્ર છે. અને જ્યારે જ્યારે અમારા જેવા લોકો જે આનો વિરોધ કરે છે ત્યારે સરકાર અને વહીવટી તંત્ર જે એને એમ લાગે છે કે ભાઈ આ અમારી સામે વિરોધ કરે છે, કે એ લોકોની સામે વિરોધ હોતો નથી. જે સાચા મુદ્દાઓ છે, જેવી રીતે ભારતના બંધારણના અનુચ્છેદ એકવીસમાં right to life, right to હેલ્થનો મૌલિક અધિકાર છે એ કોઈ છીનવી શકતો નથી. ખરેખર આ જવાબદારી કચ્છના કલેક્ટરની છે અને કચ્છના કલેક્ટરને આગળ આવી અને આ તમામે તમામ સુવિધાઓ પૂરી પાડવી જોઈએ, સરકાર સામે માંગ રાખવી જોઈએ. અમારા જેવા લોકોને આગળ આવવું ન જોઈએ, પોતે કલેક્ટર આગળ આવી અને આ સરકાર સામે માંગ રાખે. અદાણી જો આટલું પૂરી ન કરી શકતી હોય તો એમઓયુને રદ કરી અને તાત્કાલિક ધોરણે આ હોસ્પિટલને સરકારને સોપરત પાછી કરી દેવી જોઈએ, જો અદાણી પાસે આ ન થતું હોય તો. અને મારી કચ્છ કલેક્ટરશ્રીને પણ વિનંતી છે કે તમે આગળ આવો. અદાણી કોઈ મોટી તોફ નથી અને એવું નથી કે અદાણી કોઈ તમારી નોકરી છીનવી લેશે. આજે આટલા સાત સાત આઠ વર્ષથી આ લડીએ છીએ તો અમારી સામે પણ કોઈ એક્શન નથી લીધું. તો વહીવટી તંત્રને મારી વિનંતી છે કે આગળ આવો. અરે આ જ્યારે પણ કાંઈ આંદોલન કરીએ એટલે પોલીસને આગળ કરી દે, આ વસ્તુ પણ યોગ્ય નથી. અને આવનારા સમયમાં ચોક્કસ બહુ મોટો આંદોલન કરવા જઈ રહ્યા છીએ. એક તારીખ નક્કી કરી છે, ત્રીસ તારીખ સોમવાર, આવનારી ત્રીસ તારીખના આ સોમવારના સવારના અગિયાર વાગે જીકે જનરલ હોસ્પિટલના કમ્પાઉન્ડ વોલમાં ધરણાનો કાર્યક્રમ છે ને એ બાદ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાનું છે. કારણ કે આ લડતને છોડી દેશું તો જે પણ બે પાંચ ટકા સુધારો આવ્યો છે હોસ્પિટલમાં, જે પ્રજાને ફાયદો થયો છે એ પણ ખતમ થઈ જશે. માટે આ લડતને ચાલુ રાખી છે. અને આ આ ત્રીસ તારીખના જે લડત છે, હું કચ્છની જનતાને પણ વિનંતી કરું છું કે આપણે કોંગ્રેસ, ભાજપ, હમણાં સરપંચની ચૂંટણીમાં પણ જોયું કે અમુક ભૂંડ ભક્તો રેલીઓ કાઢે છે, એ રેલીમાં પણ તમે દોડતા જાઓ છો, તમારું ટાઈમ બગાડીને, તમારા પૈસા ખર્ચીને, તમારો સમય આપીને, તો મહેરબાની કરો આ હોસ્પિટલ માટે આવો. એ રેલીઓમાં તમને જવાની ક્યાં જરૂરત નથી. આ નેતાઓ કોણ સરપંચ બનશે, કોણ ધારાસભ્ય બનશે, કોણ સાંસદ બનશે, એ બની ગયા પછી તમારી કોઈ પૂછા કરવાવાળો નથી. કદાચ તમને ત્યારે દારૂ પીવડાવશે, કાંઈક ખવડાવશે, કોઈક લાલચ આપશે કે બે પૈસા આપશે તમને, એનામાં તમારો ફાયદો નથી, એનામાં પ્રજાનો ફાયદો નથી. પ્રજાને ફાયદો જોતો હોય તો આ લડતને મજબૂત કરો. જેવી રીતે કચ્છમાં સ્પેશિયલ પચીસો શિક્ષકોની ભરતી અમે કરાવી છે, આ કોઈ નેતાએ નથી કરાવી, નેતા તો શ્રેય લેવા માટે માત્ર આવ્યા છે. એવી જ રીતે જો તમે આગળ આવશો, ત્રીસ તારીખ સોમવારના ધરણામાં અગિયાર વાગે તમામ લોકો આવો. આ હોસ્પિટલ જે બે પાંચ ટકા સુધારો આવ્યો છે એને સો ટકા સુધી પહોંચાડવું એ આપણી બધાની જવાબદારી છે, મારી એકલાની નહીં. તો આપ સૌને વિનંતી છે કે ત્રીસ તારીખના સોમવારના સવારના અગિયાર વાગે જીકે જનરલ હોસ્પિટલમાં બહુ મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો, વડીલો, યુવાનો અને દરેક સમાજના, દરેક ધર્મના, દરેક જાતિના લોકોએ આ લડતમાં આવો.
દર્શક મિત્રો, તમે વિચાર કરો કે આ જે અદાણીને સોંપવામાં આવ્યું છે એની એક કમિટી બનેલી છે અને કલેક્ટર સાહેબ એના ચેરમેન છે, પરંતુ છેલ્લા કેટલાય વર્ષોથી અમને લોકોને કોઈને ધ્યાનમાં નથી કે ચેરમેનના ચેર હસ્તક એક પણ મિટિંગ થઈ હોય.
આ સિક્કાની બીજી બાજુ એ છે કે અદાણી એ દેશનો સૌથી મોટો નામ બની ગયો છે હવે, એટલે એની સામે જો મંત્રીઓ અને સંત્રીઓ પણ કાંઈ ન કરી શકતા હોય તો કલેક્ટર શું કરી શકશે? અને આ જે નથી થતો અદાણીની સામે, એનો સૌથી મોટો નુકસાન કચ્છની જનતાને થઈ રહ્યો છે. અદાણીએ એ જે હોસ્પિટલ એમને સોંપાઈ હતી ત્યારે એ હોસ્પિટલ સાડા સાતસો બેડની કરવાની હતી, પરંતુ એ બેડમાં પણ કોઈ વધારો થયો નથી. અને આવી અનેક ફરિયાદો છે. ફરિયાદો છતાં પણ જો વહીવટીતંત્ર કાંઈ જ કામ ન કરતું હોય તો મારું એવું માનવું છે કે કચ્છના લોકોને સારવાર માટે હવે હજારો અને લાખો રૂપિયા લૂંટાવવા પડશે. લખનભાઈ, આનો બીજો મતલબ એ જ થાય છે કે આપણે હવે ખાનગીમાં જ સારવારો નહીં ને લૂંટાવાનું.
ખાનગી હોસ્પિટલમાં જઈએ એટલે નોર્મલ કદાચ એક બે રિપોર્ટ કરવાના હોય ને ભાઈ, તાવ આવી ગયો, ઇન્ફેક્શનની રિપોર્ટ કરવાની હોય, એવી બે ત્રણ રિપોર્ટ કરીએ એટલે સ્વાભાવિક છે બે હજાર રૂપિયા નોટ ખપી જાય.
જી, નીકળી જાય, બિલકુલ.
જ્યારે ભારતના બંધારણની કલમ એકવીસમાં રાઇટ ટુ લાઈફ અને રાઇટ ટુ હેલ્થનો મૌલિક અધિકાર છે. ભારતનો નાગરિક છે એ તમામે તમામ ભારતના નાગરિકને ફ્રી સારવાર મળવી જોઈએ અને સારામાં સારી સારવાર મળવી જોઈએ. ફ્રી સરકાર પાસે માગી નથી રહ્યા માગી નથી રહ્યા.
એ સરકારની જવાબદારી છે.
દુનિયાના તમામે તમામ લોકતાંત્રિક દેશોમાં એમના બંધારણ છે, એ બંધારણમાં આ ને આ લખેલું છે કે ફ્રી સારવાર અને સારામાં સારી સારવાર આપે એ સરકારની જવાબદારી.
બિલકુલ,
એવી જ રીતે ભારત સરકારની જવાબદારી છે, ગુજરાત સરકારની જવાબદારી છે, કચ્છના તમામે તમામ નેતાઓની જવાબદારી છે, કચ્છના કલેક્ટરની જવાબદારી છે કે કચ્છની જનતાના જનતાને સારું આરોગ્ય મળે અને સંપૂર્ણપણે ફ્રી આરોગ્ય મળે.
ફ્રી મળે, બિલકુલ. લખનભાઈ, અમારી સાથે વાત કરવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
જી, ધન્યવાદ.
તો દર્શક મિત્રો, તમે વિચારો કે એકમાત્ર જિલ્લાની સિવિલ હોસ્પિટલ છે એ અદાણીને સોંપ્યા બાદ જો આવી હાલત થતી હોય તો તો કચ્છના લોકોનો હવે ભગવાન જ માલિક છે. અને આવી જ સમસ્યાઓને કારણે લખનભાઈ જેવા અનેક લોકો લડતા આવ્યા છે. લખનભાઈ ઉપર તો કોઈ કેસો નથી થયા, પણ જ્યારે અદાણીની સામે કોઈ થાય છે તો એમના વિરુદ્ધ ખોટા સાચા કેસો કરીને એમને હેરાન કરવામાં આવે છે. યેન કેન પ્રકારે એ વિરોધનો અવાજ દબાવી અને પોલીસના માધ્યમથી એને દબાવવાના જ પ્રયાસ થતા હોય છે. પરંતુ હવે આવનારા દિવસોમાં લખનભાઈ જેવા આંદોલનકારી લોકો છે એ બારે આવશે અને ત્રીસમી તારીખે બહુ મોટું આંદોલન કરી અને આના વિરુદ્ધ બિગલ ફૂંકવાના છે. તો આ મારા માધ્યમથી આપને પણ વિનંતી છે કે એમની લડાઈને મજબૂત કરો અને જે કચ્છના લોકોને મળવાપાત્ર ન્યાય છે એ મળવો જોઈએ. નમસ્કાર, આવાજ જનતા કીમાંથી હું દતેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઈબ કરજો જરૂર. નમસ્કાર.